નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમત ખેરાની અને આપ નિહાળી રહ્યા છો Hum Tv Bharuch. ભરૂચમાં સતત સાતમી વાર ચૂંટાયેલા સાંસદ મનસુખભાઈ વસાવાને આખરે શું થયું છે તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે, જેનું કારણ છે કે સાંસદ હવે વાતે વાતે તેમની જ સરકારના અધિકારીઓ પર બગડવા લાગ્યા છે. ઘટના કંઈક એવી છે કે ઝઘડિયા જીઆઈડીસીમાં દબાણ હટાવવા મુદ્દે આજે ઝઘડિયા જીઆઈડીસી ના આ દબાણને અટકાવવા માટે સાંસદ જાતે વહેલી સવારે વિરોધ કરવા માટે પહોંચી ગયા હતા. જો કે આ દબાણ હટાવવા અધિકારીઓ ત્યાં આવ્યા જ નહીં. જ્યારબાદ સાંસદે કેટલાક એવા ચોંકાવનારા નિવેદનો આપી દીધા કે જે સાંસદને શું થયું છે તેવા પ્રશ્નો પૂછવા પર મજબૂર કરી રહ્યા છે અને ભરૂચના રાજકારણમાં સવાલો ઉઠી રહ્યા છે કે શું ભરૂચમાં સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા સત્તા પક્ષ અને વિપક્ષ બંનેની ભુમિકા અદા કરી રહ્યા છે? ત્યારે શું છે ઘટના, નિહાળીએ. ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં લારી ગલ્લાનો મુદ્દો છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહ્યો છે. જો કે થોડા સમય પહેલા ઝઘડિયા જીઆઈડીસી દ્વારા ફરી એકવાર લારી ગલ્લા ધારકોને દબાણ સ્વૈચ્છિક રીતે હટાવી લેવા માટે મૌખિક સૂચના અપાઈ હતી. જો કે લારી ગલ્લા ધારકોનો રોજગારીનું સ્ત્રોત એકમાત્ર લારી ગલ્લા હોય તેઓએ દબાણ હટાવ્યા ન હતા, જેને લઈને લારી ગલ્લા ધારકોને નોટિસ પાઠવી દેવામાં આવી હતી. આ નોટિસ પાઠવતાની સાથે જ લારી ગલ્લા ધારકોએ આ બાબતે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને જાણ કરી હતી અને ઝઘડિયા જીઆઈડીસી દ્વારા લારી ગલ્લા નહીં હટાવવા પર તંત્રને સાથે રાખી દબાણ હટાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હોવાનું કહ્યું હતું. ત્યારે સાંસદે આ બાબતે મધ્યસ્થી કરી સ્થાનિક અધિકારીઓને ચોમાસા સુધીની લારી ગલ્લા ધારકોને મુદ્દત આપવા માટે કહ્યું હતું અને સ્થાનિક અધિકારીઓએ સાંસદનું માન રાખી મુદ્દત પણ આપી દીધી હતી.
આજે 5 દિવસ પહેલાં ઝઘડિયા મારો એક કાર્યક્રમ હતો, ત્યાં અહીંના ફુલવાડી તથા આસપાસના ગામના લારી ગલ્લાના જે ધારકો છે એ એમને એક નોટિસ લઈને મને મળ્યા. ત્યાં નોટિસમાં એમાં ઉલ્લેખ હતો કે આ લારી ગલ્લા અહીંથી હટાવી લેવાના, ન હટાવે તો અમે હટાવીશું, તંત્ર હટાવશે એ રીતના. ત્યાર પછી જવાબદાર અધિકારીઓ સાથે આ જીઆઈડીસીના અધિકારી, ઇન્ડસ્ટ્રીઝ છે, પછી આરએસી રેસિડેન્ટ કલેક્ટર સાથે મેં વાત કરી, તો એમને આપણે આશ્વાસન આપ્યું કે ભાઈ અમે હમણાં નહીં ઉઠાય, ચોમાસા પછી આપણે મિટિંગ કરી બધાને વિશ્વાસમાં લઈને હટાવીશું.
જો કે ત્યારબાદ ગાંધીનગર ખાતેથી આ દબાણો હટાવવા માટેનો હુકમ થયો હોવાની જાણ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને થઈ હતી. લારી ગલ્લા ધારકોએ આ બાબતની જાણ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને કરતા મનસુખભાઈ વસાવાએ આ બાબતે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ લખી હતી અને તેઓ દબાણ હટાવવાની જે આવતીકાલે એટલે કે આજરોજ કામગીરી થનાર છે તેના વિરોધમાં ઝઘડિયાના ફુલવાડી ખાતે ઉપસ્થિત રહેનાર છે તેવી પોસ્ટ નાખી હતી અને આજે વહેલી સવારે તેઓ આ દબાણ હટાવવાની કામગીરીના વિરોધ અંગે પહોંચી પણ ગયા હતા. પરંતુ નવાઈની વાત તો એ છે કે અધિકારીઓ દબાણ હટાવવા માટે આવ્યા જ નહીં.
એમનો ફોન આવ્યો કે આ પ્રકારના પોલીસ બંદોબસ્ત સાથે, આ પોલીસ બંદોબસ્ત સાથે લારી ગલ્લા હટાવવા માટે આવે છે. અને મેં જવાબદાર લોકોનું તો પૂછ્યું, પોલીસ અધિકારી છે બાકી બધા લોકોને, તેમને સ્વીકાર્યું. મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું તો ના કઈ રીતના ફરી જાવ? તો કે ગાંધીનગરથી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના. તો મેં કીધું કોઈ મુલતવી રહ્યો કઈ વિચારો? તો કે ના, ગાંધીનગરનો હુકમ છે, જવાબદાર લોકોએ કીધું. મેં કઈ વાંધો નહીં. પછી અમે પણ નક્કી કર્યું આ વિસ્તારના બધા આગેવાનોએ કે જીઆઈડીસીના અધિકારી આવશે, પોલીસ આવશે અને આપણે પણ આસપાસના આગેવાનો બધા ત્યાં ભેગા થવાનું.
જો કે આ ઘટના બાદ જ્યારે સાંસદનું નિવેદન લેવા માટે મીડિયાની ટીમ પહોંચી ત્યારે સાંસદે મીડિયાને માહિતી આપતા કહ્યું હતું કે જીઆઈડીસીના લોકોને જાણ થઈ ગઈ હશે કે સાંસદ આવી રહ્યા છે એટલે તેઓ ડરી ગયા હશે, એટલે આજે તેઓ દબાણ હટાવવા માટે નથી આવ્યા. વધુમાં તેઓ ઉમેરે છે કે ઝઘડિયા કે અન્ય કોઈ પણ જીઆઈડીસીમાં લેન્ડ લૂઝર કે સ્થાનિકોને નોકરી નથી આપવામાં આવતી. ત્યારે આ જ બાબત વિપક્ષના લોકો કે વિપક્ષના નેતાએ કરી હોત તો કદાચ સમજાત કે તેઓ સત્તા પક્ષ પર નિશાન ટાંકી રહ્યા છે, પરંતુ જે 7 ટર્મથી સતત ભરૂચમાંથી સાંસદ તરીકે ચૂંટાઈને આવે છે અને હવે તો સત્તામાં બિરાજમાન રહેલ ભાજપ પક્ષના જ સાંસદ આવું કહે કે સ્થાનિકોને રોજગારી નથી મળી રહી, તો તે ઘણી વિચારવા જેવી બાબત છે. ત્યારે આ બાબતે સાંસદે શું કહ્યું સાંભળીએ.
એટલે કોઈને કોઈ કારણસર જીઆઈડીસી ના લોકો ડરી ગયા હશે કે જે હશે તે, પણ એમને કાર્યક્રમ મુલતવી રાખ્યો. અહીંયા આવ્યા પછી 7 વાગે અમને ખબર પડે છે કે આ કાર્યક્રમ મુલતવી રાખ્યો છે. અને એ પણ મેં વાત કરી કે આ જીઆઈડીસીમાં, ઝઘડિયા જીઆઈડીસીમાં કે પછી Bharuch જિલ્લામાં આવેલી કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જીઆઈડીસીમાં તમે લોકોને, લેન્ડ લૂઝરોને, આસપાસના લોકોને, સ્થાનિક લોકોને રોજગારી નથી આપતા અને રોજગારી કઈ રીતના છીનવી લો છો? અને જે ઝઘડિયા જીઆઈડીસી ની અંદર ફુલવાડી ને દધેડાના લોકો વધારે છે, તો એ અહીંના લોકો છે, અહીંના લોકો અહીંના ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર કામ ના મળે, રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે? તો પેલા તો ઇન્ડસ્ટ્રીઝ વાળાને ને જીઆઈડીસી વાળાને મારે એમ કહેવાનું છે કે તમે પેલા રોજગારી અપાવો. આજે લારી ગલ્લાવાળા છે એમને નોકરી આપો જીઆઈડીસીમાં, એમની જે પણ એ પ્રમાણે નોકરી આપો, રોજગારી આપો, પછી તમે હટાવો. તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? અને સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્યો સરકાર, પ્રજાના પ્રતિનિધિઓ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે.
જો કે ત્યારબાદ સાંસદે કહ્યું કે કેટલાક અધિકારીઓ જેઓ ગાંધીનગરમાં બેઠા છે તેઓ કેટલા ભ્રષ્ટ છે તે તેઓ ભલી ભાંતિ જાણે છે અને તે કોણ કોણ છે તે પણ જાણે છે. વધુમાં તેમણે સીધી અને આડકતરી રીતે કહી દીધું હતું કે આ અધિકારીઓ માપમાં રહે અને તેમને પૂછ્યા વિના ભરૂચમાં કોઈ નિર્ણય ન લેવા માટે તેમણે સીધી અને આડકતરી રીતે કટાક્ષપૂર્વક કહી નાખ્યું હતું. ત્યારે સવાલ એ પણ થાય છે કે શું ભરૂચના સાંસદનું ગાંધીનગર બેઠેલા અધિકારીઓ નથી સાંભળતા? કહેવાય છે કે સાંસદની સ્થાનિકથી લઈને દિલ્હી સુધી પકડ હોય છે, ત્યારે ગાંધીનગરમાં જે બેઠેલા અધિકારીઓ અને સ્થાનિક અધિકારીઓ શું સાંસદનું નથી સાંભળી રહ્યા તેવા પ્રશ્નો હવે ઉઠી રહ્યા છે. ત્યારે આ અંગે અધિકારીઓ વિશે સાંસદે શું કહ્યું હતું સાંભળીએ.
ત્યારે કેટલાક આવા અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય Bharuch જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે Ankleshwar, કોઈક પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો. અને સ્થાનિક લોકોને પણ અપીલ કરી આગેવાનોને, આપણે બધા એની પ્રજા સાથે, ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે. આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે, વિકાસ સાથે જોડાયેલા છે, વિકાસમાં અવરોધરૂપ નથી, પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય, અહીંના લોકો બેઘર બને, એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય.
જો કે એકાદ સપ્તાહ અગાઉ પણ ભરૂચમાં જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે ઝઘડિયામાં પણ પૂરના પાણી ફરી વળતા કેટલાક ખેડૂતોને નુકસાન થયું હતું. ત્યારે પણ ઝઘડિયાના પાણેટા, ઇન્ડોર સહિતના કેટલાક વિસ્તારોમાં એટલે કે પૂરગ્રસ્ત વિસ્તારોમાં સાંસદ મુલાકાત અર્થે ગયા હતા. ત્યારે સ્થાનિક ખેડૂતોએ સાંસદને જણાવ્યું હતું કે તેમના અધિકારીઓ આજ દિન સુધી સર્વે કરવા માટે આવ્યા જ નથી, જેને લઈને સાંસદે ત્યાંથી જ તેમના અધિકારીઓને ફોન કર્યો હતો. જો કે તેઓ જ્યારે અધિકારીઓને ફોન પર વાત કરી રહ્યા હતા ત્યારે એકાએક તેઓ બગડ્યા હતા અને રીતસરના અધિકારીને ખખડાવતા જણાયા હતા. ત્યારે સાંસદનું શું સ્થાનિકથી લઈને ગાંધીનગર બેઠેલા અધિકારીઓ નથી સાંભળી રહ્યા તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. ત્યારે આ અંગેનો જૂનો વિડીયો પણ નિહાળીએ.
એ મારે કઈ જોવું નથી, હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ને હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો, ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની, તમારી જવાબ જ એસી આપવાનો મને ભાઈ. નમસ્કાર નમસ્કાર. હવે આ ઇન્દોર પાણીથા આવ્યો છું, તો કેટલાક ખેડૂતોનો ઉભા કેળો વજનવાળી હતી, કાપવાનો હતો, એવા ખેડૂતો ના પડી ગઈ, તો હજુ કોઈ સુધી સર્વે વાળું કોઈ આવ્યું જ નથી. હા,
હા હા. ના ના, કોઈ વરસાદ તો શું છે, વરસાદ તો ચાલુ જ રહે. એમાં શું છે, તમારો સર્વે થઈ જાય ને તો પેલો સફાઈ થાય ને એમનું. હા, જેટલું જલ્દી સર્વે થાય ને એટલે એમને લોકો એટલું સાફ થાય ને તેમને જો જમીન ખોટી પડી જાય.
4 દિવસ તો બિલકુલ કોરું હતું.
ટ્રેક્ટર ચલાવતા હવે.
4 દિવસ.
હા
મારો નંબર છે, બાકી હું તો એક ખેતર ઉગાડી પાડ્યું હોય.
હા,
આમનું કઈ નક્કી નહીં.
નથી, કોઈનું નથી. અહીં હું આવ્યો છું આજે. ખેડૂત
ધીરજભાઈ.
ધીરેનભાઈ પટેલ દેસાઈ લખાવો. ધીરેનભાઈ દેસાઈ. હા, એના ખેતર પાસે જ ઉભો છું, ગામમાં બી નથી, ખેતર પાસે જ ઉભો છું, કોઈ આવ્યું નથી એના. પણ હું કહું નથી આવ્યું એમ કહું ને ભાઈ, તમને સમજણ પડે કે નથી પડતી? તો આમનું અરજી નથી લે ભાઈ અરજી પણ.
હવે તો ફોટા મોકલવાના લાઈવ લોકેશન ના.
તમે ઓફિસની બહાર નીકળો જરા. એ મારે કઈ જોવું નથી, હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ને હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો, ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની. તમારી જવાબ જ વ્યવસ્થિત આપવાનો મને ભાઈ. આ સમજણ પણ તમારો માણસ નથી આવ્યો કોઈ એટલે નથી આવ્યો. મારે આજે તાલુકા પંચાયતના પ્રમુખ છે, આ વિસ્તારના આગેવાનો છે, ખેડૂતો છે, અમારા પાર્ટીના પ્રમુખ બધા અહીંયા છે. અને તમે કહો કે કામગીરી ચાલુ છે. હું કામગીરી ચાલુ છે? કરાવી દો, ઝડપી કરાવો તમે. વરસાદ અમને નહીં નડતો, તમને આનો વરસાદ નડે છે ભાઈ.